આજે ભુજ મુકામે ગોધરા માંડવીની ગરવા બ્રાહ્મણ સમાજની દીકરી પોતાની સરકારી કોન્ટ્રાક્ટ મુજબની નર્સની નોકરી કરવા ગોધરા બસ સ્ટેશન બસની રાહ જોઈને ઊભી હતી. એવા સમયે એક સનકી મગજના હત્યારા યુવાને સવારના છ વાગે એકાએક આવી ગૌરી ગરવાના ગળા તથા પેટમાં છરી, તલવાર, ગુપ્તીથી ઉપરા છાપરી ઘા કરી ગૌરીની સ્થળ ઉપર જ હત્યા કરી નાસી ગયો હતો. ગૌરીની ખૂબ જ નિર્મમ રીતે હત્યા કરી હતી. ત્યારબાદ હત્યારાએ ઝેરી દવા પીવાના નામે બનાવ સ્થળથી પંદરેક કિલોમીટર દૂર સરકારી દવાખાને દાખલ થયેલ. ત્યારબાદ બીજા દિવસે પોલીસે દવાખાનેથી જ હત્યારાની પોલીસ અટક કરેલી. આ અંગે જે પ્રકારે શરૂઆતથી પોલીસની ભૂમિકા અને પીડિતાને ન્યાય માટે કચ્છ કલેક્ટરશ્રીને વિવિધ પ્રકારની માગણીઓ સાથે આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આવેદનપત્ર આપવા સમયે સાંસદ શ્રી કચ્છ, ગાંધીધામ ધારાસભ્ય શ્રી ડૉક્ટર રમેશભાઈ ગરવા, ગુજરાત મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી, આરડીએએમના પ્રમુખ હિતેશભાઈ મહેશ્વરી, લખન ધુઆ, કચ્છની કેટલીય દલિત સામાજિક સંગઠનો તથા કચ્છ મહિલા કોંગ્રેસ પ્રમુખ રાધાસિંહ ચૌધરી, ગોધરાના સરપંચ તથા આખા કચ્છ જિલ્લામાંથી અઢારે વર્ણના સામાજિક આગેવાનો સાથે મહિલાઓએ મૌન રેલી સાથે હાથમાં પ્લે કાર્ડ દ્વારા આરોપીને ફાંસી આપવા તથા દીકરીઓને સરકાર દ્વારા રક્ષણ મળે એ પ્રકારના સંદેશ સાથે રેલીમાં જોડાયા હતા. Report by Arush Rathod, Bhuj, Kutch.
Mandvi તાલુકાના પવિત્ર એવા અમેધામ ગોધરા ગામે ગત ત્રીસ તારીખે અમારા ગુરુબ્રાહ્મણ સમાજની દીકરી, જેને સમગ્ર કચ્છની જનતાએ, કચ્છની અઢાર વર્ણએ, સર્વ સમાજે સ્વીકૃત કરી અને આમ આજ એનો જે આક્રોશના રૂપે આજે અહીં અહીં જે રેલી નીકળી છે, ત્યારે અમે અંદાજિત પાંચથી દસ હજાર લોકોની આ રેલીમાં અમે બધા સાથે રહી અને મોરબી સાંસદ કચ્છના વિનોદભાઈ અમારી ટીમ સાથે જોડાણા, માલતીબેન પણ અમારા ગાંધીધામના ધારાસભ્ય સાથે, બધા સાથે મળી કચ્છની તમામે તમામ સમાજના પ્રમુખો, મહિલા મંડળના પ્રમુખો, ગરબા સમાજના વિવિધ પરગણાના પ્રમુખો બધા સાથે જોડાઈ, બધા રાજકીય અગ્રણીઓ સાથે જોડાઈ અને કલેક્ટર પાસે અમે રજૂઆત કરી છે. આ કેસની અંદર એક તો શરૂઆતથી થોડુંક કેસની જે તપાસ કંઈક આડીઅવડી થતી એવું લાગે છે અમને, એટલે આની સીટ મનની રચના, જેમાં ઉચ્ચ અનુભવી પોલીસ અધિકારીઓની પાંચ જણાની સીટની ટીમ બને, એના દ્વારા તપાસ કરવામાં આવે. બીજું, આ કેસ તાત્કાલિક ફાસ્ટેગ કોર્ટ ચલાવવામાં કોર્ટમાં ચલાવવામાં આવે, જેથી એનો ઝડપી નિકાલ બને અને ભવિષ્યમાં આવા નરાધમોને એક ધાક બેસાતો એને સજા થાય એટલે બીજા આવા કેસ, આવા બનાવો અટકે. ત્રીજી, આ કેસમાં તાકીદની અસરથી સરકારી પીપીની નિમણૂક કરવામાં આવે, જે અનુભવી અને કોઈક મેગા સિટીમાંથી આવતો છે, આ કેસની ગંભીરતા સમજી અને ધારદાર સરકાર તરફથી અને ફરિયાદી પક્ષ તરફથી રજૂઆત કરે. ત્રીજી, આ દીકરી સરકારી કર્મચારી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હતી, એટલે એનો પરિવાર આ દીકરી ઉપર આધારિત હતો, એટલે એ પરિવારને તાકીદની અસરથી વળતર મળે. આ દીકરીને સરકારી નોકરી કરતી પરિવારમાંથી નોકરી મળે, એ તમામની માગણી તમામ સમાજે, તમામે કચ્છની તમામ મહિલા મંડળોએ સાથે મળી અમે આજે એક એકદમ વિનમ્ર રીતે મૌન રેલી સ્વરૂપે કોઈને પણ ડિસ્ટર્બ કરવા કે બિલકુલ બિન રાજકીય રીતે માત્ર ને માત્ર દીકરીના પરિવારને ન્યાય મળે એ ઉદ્દેશથી અમે અત્રે કલેક્ટર સાહેબ શ્રી અરોરા સાહેબ અને એસપી સાહેબને, અમે સુંડા સાહેબને બધાને બંનેને અમે વિસ્તૃત રજૂઆત કરી છે. અને અમારી જે માગણીઓ છે એમાં કચ્છના સાંસદ અને મુરબી વિનોદભાઈ અને બેન માલતીબેને પણ સૂર પુરાવ્યો છે અને એમને પણ અલગથી આ આ પ્રશ્ન, આ જે કંઈ માગણી છે તાત્કાલિક કરવા એવી એસપી સાહેબને અમારી રૂબરૂમાં એમને ભારપૂર્વક કલેક્ટર સાહેબને એટલે વાત કરી છે. એટલે સર્વે સમાજ અમારી સાથે છે ને આ દુઃખની ઘડીમાં સમગ્ર કચ્છની જનતા એક છે, એ અમારા માટે એક અમને એક પીઠ બળ મળ્યું છે. એટલે અમે ખુશી.